શ્રી અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન. જય સ્વામિનારાયણ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આશીર્વાદ આપતા જણાવ્યું છે કે આપના દ્વારા તારીખ 24 ડિસેમ્બર 2023 રવિવારના શુભ દિવસે મહાતીર્થભૂમિ એવી દ્વારિકા નગરીમાં મહારાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રાપ્ત વિગત અનુસાર 16,108 મહાઆહિરાણી બહેનો અને માતાઓ કૃષ્ણ ભક્તિમાં લીન બનીને રાસ રમશે. તો આ રાસ અતિ ભવ્યતા અને દિવ્યતાથી નિર્વિઘ્ને સંપન્ન થાય. અલૌકિક કાર્ય દ્વારા સમાજમાં વિશ્વ કલ્યાણની ભાવના વૃદ્ધિ પામે. આહિર સમાજે ઇતિહાસમાં પણ પોતાની સુરવીરતા દ્વારા સમાજની અનેકવાર રક્ષા કરી છે, તેવી જ ભાવના નવી પેઢીમાં પણ સુદૃઢ થાય. આપના સંગઠન દ્વારા મહા સમાજલક્ષી ખૂબ સારા કાર્યો ભવિષ્યમાં પણ થતા રહે. આયોજનમાં સામેલ સૌ કોઈ કાર્યકરોને આ કાર્યથી પોતાના અંતરમાં અતિ સંતોષ થાય અને તેઓના શુભ સંકલ્પો પૂર્ણ થાય તે માટે શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ અને ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરી છે. સૌમાં ભક્તિ વધશે. સાધુ કેશવ જીવનદાસ મહંત સ્વામી મહારાજના આશીર્વાદ સહ ઘણા જ હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.
ધન્યવાદ છે. એમની પણ એવી સાધુતા કહેવાય, આધ્યાત્મિકતા કહેવાય. પણ પ્રમુખ સ્વામી મહારાજના યોગમાં બધી જ પ્રકારના વ્યક્તિઓ એમને મળેલા છે, પણ બધાનો એક સરખો અનુભવ કે પ્રમુખ સ્વામી મહારાજ પ્યોર પુરુષ, અત્યંત પ્રમુખ સ્વામી મહારાજ વાત્સલ્ય સભર મહાપુરુષ છે. સાથે સાથે પ્રમુખ સ્વામી મહારાજની આઈક્યુ, EQ અને SQ. IQ કહેતા ઇન્ટેલિજન્ટ ક્વોશન્ટ, EQ કહેતા ઇમોશનલ ક્વોશન્ટ, લાગણીશીલ પ્રમુખ સ્વામી મહારાજ હતા, અને SQ spiritual quotient, આધ્યાત્મિકતા પ્રમુખ સ્વામી મહારાજમાં. હવે IQ અને EQ એ વિરોધાભાસ ગુણ છે. જે બહુ જ બુદ્ધિશાળી હોય ને એ લાગણીશીલ ન હોય. હા, લાગણીશીલ હોય પણ એના જે વર્તુળ પૂરતા મર્યાદિત હોય, અમુક વર્ગ પૂરતા હોય, અમુક પરિવાર પૂરતા હોય. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજની IQ અને EQ એકદમ બુદ્ધિશાળી હતા. એના આપણે પ્રસંગો જોઈશું ત્યારે ખ્યાલ આવશે. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ દિલ્હી અક્ષરધામ એની જમીન સંપાદન થઈ, એ પછી એના બધા જે કાર્યો છે આગળ વધવા માંડ્યા કે હવે આપણે પથ્થર સિલેક્ટ કયો કરવો, પથ્થરનું નકશીકામ, એના નકશા બન્યા. હવે એની જે વિશાળતા હતી બહુ જ.
વિશાળતાથી એટલે 10 મંદિર ઉપર છે એક અક્ષરધામ થાય એટલું નકશીકામ એ દિલ્હી અક્ષરધામમાં થાય. હવે એના માટે કારીગરોનો ફોર્સ જોઈએ. એટલે બધા સંતો, વ્યવસ્થાપકો, હરિભક્તો, કાર્યકર્તાઓ જે આ પ્રોજેક્ટમાં સંકળાયેલા, જે આ બધા નકશીકામ રાજસ્થાનમાં એ સંકળાયેલા, એ બધા છે તપાસ કરવા માંડ્યા કે આપણે કારીગરો જોશે, નહીતર આપણે ટાઈમે સાથે પ્રમુખ સ્વામી મહારાજે છે એ ટાઈમ લિમિટ આપેલી કે 2005માં આપણે દિલ્હી અક્ષરધામનું ઓપનિંગ કરવું છે. હવે આ ટાઈમ કાર્ય થાય એના માટે કારીગર વર્ગ જોઈએ બહુ મોટા પ્રમાણમાં. તપાસ કરી તો 1000 1500 કારીગરો હતા, 2000 કારીગરો. કારીગરોની સંખ્યા જોઈએ વધારે તો શું કરવું, બહુ મોટો પ્રશ્ન હતો. તો આ બધા વ્યવસ્થાપકો, સંતો, હરિભક્તો જે આ જોડાયેલા એની મિટિંગ થઈ પ્રમુખ સ્વામી મહારાજ સાથે. પ્રમુખ સ્વામી મહારાજે છે સમાધાન આપ્યું, સોલ્યુશન આપ્યું કે એમાં શું, જે ગામમાં છે આ બધું કારીગર વર્ગ છે, નકશી કામ કરે છે, એના સગા સંબંધી, એના ગામના બધા સભ્યો, એને તમે છે મહિના દોઢ મહિનાની તાલીમ આપો અને કારીગરો છે એ તૈયાર થશે. એ લોકોના લોહીમાં છે એ કારીગીરી છે, એ લોકો જોતા હોય, એ લોકોને ખ્યાલ તરત જ આવે, તરત પકડાઈ જાય. થોડો સ્વામી કે શરૂઆતમાં આપણી ધાર્યા પ્રમાણે નકશીકામ ન થાય, થોડો બગાડ થાય તો વાંધો નહીં, પણ એ લોકો તૈયાર થઈ જશે. મહિના દોઢ મહિનાની તાલીમ રાખો. અને પછી સંતોને જે એને સોંપેલો હરિભક્તો, એમણે આ પ્રકારે તપાસ કરી અને એમ કરતા કરતા અલગ અલગ ગામોમાં જ્યાં જ્યાં સાઇટ ચાલતી હતી ત્યાં એ લોકોએ આવા એ લોકોના ગામના સભ્યો, એના સગા સંબંધી, એમ કરીને કારીગર વર્ગ છે મોટો તૈયાર થયો. આપણને આશ્ચર્ય લાગે, 7000 કારીગરો તૈયાર થયા. ત્યારે આ દિલ્હીનું અક્ષરધામ 2005માં છે ટાઈમે કમ્પ્લીટ થયું. આ પ્રમુખ સ્વામી મહારાજની આઈક્યુ, બુદ્ધિ પ્રતિભા. હવે એનાથી આગળ EQ. જો પ્રમુખ સ્વામી મહારાજ ફક્ત બુદ્ધિથી કામ નથી કર્યું, હૃદયથી કામ કર્યું છે, શુદ્ધ ભાવથી કામ કર્યું છે, લાગણીથી કામ કર્યું છે, પ્રેમથી કામ કર્યું છે. જ્યારે આ દિલ્હી અક્ષરધામના બાંધકામની બધી ત્યાં નકશીકામની એ કાર્યવાહી ચાલતી હતી, એ વખતે સંતોએ છે બધો રિપોર્ટ આપ્યો, આ અલગ અલગ સાઈડમાં આટલા કારીગરો છે, આટલા કારીગરો છે, આમ છે તેમ છે, એ બધો રિપોર્ટ આપે. પ્રમુખ સ્વામી મહારાજની ઈચ્છા થઈ કે મારે છે એ રાજસ્થાન જવું છે સાઈટ પર અને આ બધું નકશીકામ કરતા એ બધા કારીગરોને મળવું છે.
હવે સ્વામીની ઉંમર, શારીરિક મર્યાદા, ઘણા બધા શરીરમાં રોગ, છતાં સ્વામી છે એ જાય છે ને આ સાઈડમાં એક એક સાઈડમાં 500 કારીગરો, 800 કારીગરો, 1000 કારીગરો બધા કામ કરતા અલગ અલગ જગ્યાએ. તો અલગ અલગ સાઈડ પર જવાનું. એટલે સ્વામી એ ત્યાં પધાર્યા. પધાર્યા એટલું જ નહીં, બધા જે આ નકશી કામ કરતા હતા ને ત્યાં પેલા સ્વામી બધા છે એ કામ જોવા ગયા અને એક એક કારીગર ઉપર છે પ્રમુખ સ્વામી મહારાજે ગુલાબનું પુષ્પ મૂક્યું. આ પ્રમુખ સ્વામી મહારાજની EQ લાગણી, ફક્ત IQ નહીં, સાથે લાગણી સભર પ્રમુખ સ્વામી મહારાજનો વ્યવહાર. પ્રમુખ સ્વામી મહારાજે પછી એ આ બધા કારીગરોની સભા કરી અને સભામાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એ જીવનલક્ષી પ્રેરણા આપે છે કે આપણા જીવનમાં વ્યસન ન હોવું જોઈએ, તમે કાયમી સુખી થશો. અને આ પ્રસંગ અહીંયા પૂરો થતો નથી. જ્યારે 2005નું દિલ્હીમાં અક્ષરધામ કમ્પ્લીટ થયું એ વખતે પ્રમુખ સ્વામી મહારાજે આ જ કારીગરોના પ્રતિનિધિ, એના જે મુકાદ્દમ હોય એનું છે દિલ્હી અક્ષરધામમાં જાહેરમાં સન્માન કરે છે. આ પ્રમુખ સ્વામી મહારાજની આધ્યાત્મિકતા, SQ, spiritual quotient. જો પ્રમુખ સ્વામી મહારાજે જે કાર્ય કર્યું છે ને એ એના મૂળમાં છે પ્રમુખ સ્વામી મહારાજ આધ્યાત્મિક મહાપુરુષ હતા, સાધુતાએ સંપન્ન હતા, સર્વે ગુણે સંપન્ન હતા. એને લઈ અને પ્રમુખ સ્વામી મહારાજ છે આ કાર્ય કરી શક્યા. હવે આ પ્રસંગને છે આપણે આપણી જાત સાથે સરખાવીએ તો ઘરમાં છે કોઈક વાર સારી રસોઈ બની હોય, ટેસ્ટફુલ બનતી હોય, પણ આમ એક્સ્ટ્રા ઓર્ડિનરી શાક બન્યું હોય, ઘણીવાર દાળ સારી બની હોય, ફરસાણ મિષ્ટાન જે બનાવતા હોય, એ વખતે આપણે આપણા ઘરના સભ્યોના વખાણ કર્યા છે, એને પ્રોત્સાહિત કર્યા છે, એના આજે સારું બન્યું. તો જો પ્રમુખ સ્વામી મહારાજ આપણને છે એમના જીવન પ્રસંગથી એ શીખવે છે કે આપણે આપણા પરિવારમાં પણ કેવી રીતે ડીલ કરવું જોઈએ, એની લાગણી સંતોષવી જોઈએ, તો આપણે સાચા અર્થમાં છે આપણા પરિવારમાં, આપણા વ્યવસાયમાં, આપણા ધંધામાં આપણે સફળ નીવડી શકીશું.
પ્રમુખ સ્વામી મહારાજ નાનું બાળક હોય, કેવો પ્રસંગ બનેલો. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજને છે દાંતમાં પ્રશ્ન થયા અને પાયોરિયા થયો, એટલે બધા પછી જે થોડા ઘણા દાંત હતા એ બધા પડાવી નાખવા પડ્યા અને પછી ચોખ્ખું પ્રમુખ સ્વામી મહારાજને આવી ગયું ઉપર નીચે બંને. અને પ્રમુખ સ્વામી મહારાજ ભોજન કરવા બેસે એ પેલા છે ચોખ્ખું કાઢે, એના પર કંઈક કેપ લગાડતા હતા સેવક સંતો, એટલે અનુકૂળતા રહે ચાવવામાં. પ્રમુખ સ્વામી મહારાજના ભોજન દર્શનમાં તમારી જેમ બાળકો, યુવાનો, હરિભક્તો જેમ આજે સભામાં બેઠા છે એમ બેઠા હતા. એટલે એક બાળક છે ને બેઠો હતો અને પ્રમુખ સ્વામી મહારાજે ચોખ્ખું કાઢ્યું, એટલે એને આશ્ચર્ય થયું કે હવે ચોખ્ખું નીકળે. એ પોતાના મોઢામાં હાથ નાખ્યો, દાંત ખેંચવા માંડ્યો, ટ્રાય કરવા માંડ્યો, જિજ્ઞાસા કે ચોખ્ખું મારે નીકળે છે, સ્વામી નીકળે. એને તો નીકળ્યું નહીં. પછી સંતો પામી ગયા, હરિ સ્વામીએ જોયું. પછી સ્વામીનું ભોજન પૂરું થયું, સ્વામીએ છે પછી પાછા ચોખ્ઠા છે સાફ કરવા આપ્યા, પાછા ચોખ્ઠા પહેર્યા, હાથ ધોઈ લીધા. પછી આ બાળકને જિજ્ઞાસા થઈ કે સ્વામી આ તમારું ચોખ્ઠું બતાવો.